દર્શક મિત્રો નમસ્કાર, BHATI TV આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે જીનપરા જકાત નાકા પાસે આવ્યા છે. આજે જકાત નાકાથી તે જીનપરાનો જે ચોક જે છે ત્યાં સુધી રોડ જે બનાવ્યો છે એમાં એક થર માર્યું છે, એને પંદર દિવસ થયા અને એમાંય કાંકરા ઉડવા માંડ્યા છે. અને તમને બીજો આ રોડ બતાવું છું કે જો આ રોડ તમે જરા બતાવો છો, જો આ રોડ કમ્પ્લીટ થઈ ગયેલો છે. તમે જો આ કેટલો સરસ મજાનો રોડ છે. અને બીજો આ રોડ અત્યારે જીનપરાનો જે આ રોડ જે છે એની અંદરમાં અત્યારે કાંકરા ઉડે છે. જરાક આપણે આવો છે ભાઈ, રોડ રોડ. ભાઈ મમદભાઈ રાઠોડ થઈ ગયા છે. રોડનું આ જો આ બધું આ
આ અમારો આઠ દિવસ પહેલા ડાબર રોડ બન્યો અને અત્યારે હાઈવેનો હા જીનપરા મેઇન રોડ ડાબર રોડ બન્યો અને આઠ દી નથી ગયા.
હા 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 ભાઈ હા હા હા
આઠ દીમાં રોડના કાંકરા ખરી ગયા, કાંકરા ઉડે છે, લોકો આજુબાજુ ઊભા હોય એને કાંકરા લાગે છે.
હા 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 એમને પણ આ એક થર તો માર્યો છે, બીજો થર તો માર્યો નથી. પંદર દિવસે ઈ
આ બીજો થર અત્યારે નથી મારવાનો, એક થરમાં બીજો થર હવે બીજી ચૂંટણી આવે ત્યારે થશે.
ક્યારે મારવાનો? બીજો થર હે
હા, બે હજાર છવ્વીસમાં થશે, ત્યાં સુધી કઈ થવાનું છે નહીં.
બીજી બે હજાર છવ્વીસમાં બીજો થર થશે.
બે હજાર છવ્વીસમાં પછી પૂરું થઈ ગયું, પછી એક મહિનો રહ્યો છે.
હા હા ના હા
હવે આ પછી ને આ રોડ અઠવાડિયામાં મેદાન મેદાન થઈ ગયો અને એ અડધો રોડ અડધા રોડ ઉપર જ આ ડામર પાથરવામાં આવ્યો છે.
હા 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 અડધા રોડ ઉપર જ ભાઈ. જો ભાઈ, કાઉન્સિલર મોહમ્મદભાઈ રાઠોડ જે છે એ કહે છે કે અડધા રોડ ઉપર જ આ રોડ પાથરવામાં આવ્યો છે ને અડધો રોડ ખાલી છે, એ પણ હું આપને બતાવવાનો છું.
એ
અને આ રીતે રોડ ક્યાંય કોઈ દિવસ ક્યાંય તમે બનાવો તો એક થર ન મારવાનો હોય અને સાઈડની અંદરમાં એક બાજુનો લેર બનાવી છે, બીજી બાજુની લેર બનાવી નથી, તો અડધો રોડ આવી રીતે કોઈ દિવસ ક્યાંય બને નહીં. અને હું બીજો તમને એક રોડ બતાવવાનો છું. આજે નગરપાલિકાની કેવી અણઘડ નીતિ છે અને કેવું કામ કરે છે એનો એક તમને દાખલો બતાવું છું.
જીવતો જાગતો પુરાવો, જીવતો જાગતો પુરાવો, જીવતો જાગતો પુરાવો.
તમે જો આ તમે તમને બતાવું છું, જો આ રોડ જે છે, જો હા
આમ જોયા કાંકરા ખરે બધા. આમાં રોડ દેખાય છે ક્યાંય ભાઈ? અઠવાડિયું થયું, એ કોઈ રોડ દેખાય છે ભાઈ કોઈને?
જો આવો આવો જે મોહમ્મદભાઈ, આ આ બાજુનો જો તમે આ રોડ બતાવું છું તમને, જો
આ
કોઈ આવ્યું તો હોય છે મામા વાળું ફોન કરવો.
આ ભાટીભાઈ, હું રોડ ઉપર હાલું છું.
હા
અહીંયા કાંકરા જોઈ લ્યો, આ ભીડમાં ભરાઈ છે અને લોકોને લાગે છે કાંકરા.
હા,
આ અઠવાડિયાનો રોડ આ નગરપાલિકાએ બનાવ્યો.
પણ આ આ જે રે ને અહીંયા હોય તો આ રોડ આ રોડ છે.
આ અડધો રોડ બનાવ્યો, આ અડધો બનાવ્યો, અડધો
હા, તો આ આ બાજુ આવો.
અડધો રોડ બનાવ્યો, અડધો. ત્યારે ડામરનું નામ વિચારતું નથી, માત્ર કાંકરા, માત્ર કાંકરા.
આ તમે જોઈ શકો છો, જો આ બતાવો, જો આ અડધો રોડ બનાવ્યો છે, અડધો એક પટ્ટો, અને અડધો રોડ આખો ખાલી છે.
અડધો રોડ, અડધો સિમેન્ટનો, અડધો ડામરનો.
પંદર દિવસ થયા આ રોડ એમને પડ્યો છે. એટલે શું ખાલી એક થર જ મારવાનો છે કે બીજો થર મારવાનો છે? તો બીજો થર મારવાનો છે તો કેમ બાકી છે? જો મહેશભાઈ જાય, જો બબ્બાટ જાય. જો હવે માણસોને કોઈને કાંઈ રસ જ નથી કે આપણે આ કેવી રીતે બનાવવું જોઈએ. લેર મારવી તો બે લેર ભરાય તો આખો રોડ બને. આ રોડમાં એક થર મારીને અત્યારે વહી ગયા છો તો આ વ્યાજબી નથી. જો આવો તમને બતાવું છું, જો આ રોડ આવો મિત્રો, આ રીતે ઠેઠ સુધી જીનપરાના ચોક સુધી આ રીતે એક લેરમાં બનાવી છે અને બીજી લેર બનાવી નથી, અને આની અંદરમાં કાંકરા અત્યારે ખરવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. જો તો આ લેર એક શું કામ મારી? કરવું હોય તો બે બાજુ લેર મારવી જોઈએ અને રોડ આખો બનાવવો જોઈએ. અડધો રોડ બનાવવાથી આનો શું મતલબ સરે છે એ કઈ સમજાતું નથી. અને પંદર દિવસથી આ એક લેર મારેલી પડી છે, તો ખરેખર બીજી લેર એ મારવી જોઈએ જો તમારે કરવું હોય તો સાચું કામ. બાકી આ તો તમે ખાલી એમને ખાલી એક લોટ પાણીને લાકડા કર્યા હોય એવું લાગી રહ્યું છે આમાં તો. શું જો દર્શક મિત્રો, હું તમને બતાવું છું, આ બે લેર જો આખી એક બાજુ, જો એક બાજુ લેર મારી છે ને એક બાજુ એમને એમ છે. હવે આવું ક્યાંય કોઈ દિવસ રોડનું કામ હોય તમે જોઈ શકો છો. જો દર્શક મિત્રો, તમે જો આ રોડની દશા છે આખી, એક લેર મારી છે ને એક લેર મારી નથી તમારે. હવે આવી રીતે કોઈ દિવસ હોય ક્યાંય? જો આપ જોઈ શકો છો, જો આ ઠેઠ આવી રીતે જીનપરાના ચોક સુધી આખી લેર મારી છે આવી રીતે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. જો હજી એક તમને બીજો એક રોડ છે એ પણ હું બતાવવાનો છું કે એની અંદરમાં કેવી એની દશા છે, તમને જરાક એ પણ બતાવવાનો છું. જો મિત્રો, આ એક જ લેર મારી છે, એક લેર મારી નથી. આ આ ખરેખર પૂર્ણ કામ કરવું જોઈએ. જો આપણા માજી સભ્ય આવે છે એને પણ આપણે પૂછીએ કે આ લેર, આ ભાઈ એક લેર કેમ મારી જાય આ રોડની? હે હે જો આ ભાઈ પણ આપણા સભ્યશ્રી છે માજી, પણ એમને કાંઈ રસ નથી હવે. જો આ આ એક લેર મારી છે, જો બતાવું છું હું તમને, જો એક બાકી છે. ખરેખર આ રીતે આજે આ દસ દી થયા તો એની અંદરમાં બધું જો આ બધા આવું બધું કામકાજ છે, બધું તમે જોઈ શકો છો. જો જો આ ધમધમતો રોડ છે, એની અંદરમાં તમે ખાલી એક લેર જ મારીને તમે આ ખાલી આ બધું ટેમ્પરરી કર્યું છે. આવો ભાઈ, જો આ સેન્ટ્રલ બેંક, જલારામ નોવેલ્ટી, જો આપ જોઈ શકો છો. રોડ આ જીનપરા ફરતો રોડ બનાવ્યો છે, એ આખો પૂર્ણ બનાવ્યો છે. પણ આ જે મેઇન રોડ જે છે જીનપરાથી જકાતનાકા સુધીમાં, હવે એમાં જો અહીંથી એને ચાલુ કર્યું છે, જો આ બતાવું છું હું તમને. જો અહીંથી એક થર માર્યો છે, જો આ તમે જોઈ શકો છો. જો આવો ભાઈ, આવો.
બોલો સાહેબ, બોલો.
અરે ભાઈ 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 ભાઈ, મેસરિયા શું છે વરી?
ભાઈ, મેસરિયા આવો, મેસરિયા. મેસરિયા બહુ હેરાન છે.
શું છે હેરાનગતિ વરી તમારે?
રોડની પોઝિશન તો જુઓ તમે.
હે
હા, રોજ સો દોઢસો ડમ્પર હાલે.
હે દોઢસો ડમ્પર?
હા, દોઢસો ઓછામાં ઓછા.
હે આપણે હાલો મેસરી એકવાર આવી હાલો તમ તારે.
મેસરિયા તમે વિઝિટ કરો, તમને એમ થાય તો કલાક રોકાવ ખાલી બપોર પછી.
હે આવી હાલો મેસરી આવી હાલો તમને. શું હે શું નામ તમારું?
એટલો કંટાળો છે. રસ્તાનો મેન તકલીફ છે અમારે.
હે હા ભાઈ, જો મેસરિયા રસ્તાની મેઇન તકલીફ છે ભાઈ. જો આ તેરા રોડમાં જાય છે, આ રોડે રોડની વાત બીજી મેસરિયાની આવી જાય, એટલે તમે સાંભળો.
રસ્તાની મેન તકલીફ છે. આવો એક મેસરિયાની વિઝિટ કરો.
હે જો ભાઈ મેસરિયાની પણ તકલીફ છે રોડની, આ બધા જો તકલીફ એ તકલીફ છે. હે શું? હા, જો આ રોડની એક લેર મારી છે. હવે જો આ બાજુની આ ખરેખર એક લેર મારી નથી, ખરેખર આ બીજી લેર મારવી જોઈએ તો રોડ બન્યો કહેવાય. આ આ એક લેર મારવાથી કોઈ એનો અર્થ સરતો નથી, કારણ કે આ આ તો એક થીગડા ટાઈપનું આ માર્યું છે તમે, આનાથી અમુકનું આપણું આ ખરાબ લાગે છે. આ તો બધું આ તમે જો બતાવું છું, જો બે બાજુની આ એક એક લેર મારી છે, શું એક લેર મારી નથી, તમે જોઈ શકો છો. જો જો ઝૂલેલાલ ટ્રેડિંગ વાળા મિત્ર જે છે, સંકેત ક્લિનિક છે, પછી લગુન સારી છે, પછી આઈસીઆઈસી બેંક છે, આવી સરસ મજાની બધી કોર્પોરેટ બધી બેંકો ને બધું છે. પણ રોડ જોવો તો હાવ તમારે એક થીગડા માર્યા છે એક બાજુનું. હવે બીજો લેર ક્યારે મારે હવે એ રામ જાણે. હવે તમે જોઈ શકો છો. જો જો રાજ મોબાઈલ છે, જો આ બધા તમને બતાવું છું દર્શક મિત્રો, આ આ નગરપાલિકાની આવી કામગીરી છે અધૂરી. શું જો આ બધાએ તમારે એક થર માર્યો છે, જો એક થર માર્યા વિના એક સાઈડ ખુલ્લી છે, શું કામ રાખ્યું હોય એ તો હવે નગરપાલિકાને ખબર. હવે જો આ જીનપરાનો આખો ચોક બતાવું છું. તો રોડ કેમ આ બનાવી રાખ્યો છે?
સાહેબ, અડધો કરીને અડધા વયા ગયા. એક દી કર્યો કામ, બીજે દી ગયા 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 આવ્યા નથી.
હા,
આઠ દી થઈ ગયા.
એ આઠસો પંદર દી લગભગ થઈ ગયા મને એમ છે.
હા, ના ના, આઠ દી જેવું થયું સાહેબ.
હે, પણ આ એમાં આ લે રાખી આમ તમારે ઓલી,
આવો કયો રોડે?
હા, એમાં રોડ કેમ આ બનાવી રાખ્યો છે? રોડ સરસ બન્યો છે ને અહીંયા ખાલી એમ મારી છે.
સાહેબ, અડધો કરીને અડધા વયા ગયા. એક દી કર્યો કામ, બીજે દી ગયા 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 આવ્યા નથી.
હા, હે, એટલે બીજી લેરે બાજુમાં મારવી જોઈએ ને.
આઠ દી થઈ ગયા.
હે, આઠસો પંદર દી લગભગ થઈ ગયા મને એમ છે.
હા,
બરાબર છે.
ના ના, આઠ દી જેવું થયું સાહેબ.
જો બીજું બાજુમાં કરવી જોઈએ એવું.
પણ આ એમાં આ લે રાખી આમ તમારે ઓલી.
જો આ રિક્ષાવાળા ડ્રાઈવર પણ કહે છે. શું શું નામ તમારું?
આવો કયો રોડે?
હા, એમાંય તમારે જો ઓલી
ધર્મેશભાઈ.
અટક તમારી.
બાજુનો રોડ સરસ બન્યો છે ને અહીંયા ખાલી એમને મારી છે.
જો ધર્મેશભાઈ ચૌહાણ પણ
ઉપરનો ઉપરનો મારે ગયા હે.
કે બીજી લેર મારવી જોઈએ એવું ધર્મેશભાઈ ચૌહાણ પણ કહે છે ભાઈ.
હે, એટલે બીજી.
બીજી લેરે બાજુમાં મારવી.